બનાસકાંઠા થરાદ તાલુકાના નાગલા ગામે ફરી વરસાદી પાણી ભરાતા હાલાકી. તો વરસાદી પાણી અને નહેર લીકેજનો પ્રશ્ન હલ કરવા ધારાસભ્ય અને મામલતદારને આવેદનપત્ર આપી કરી રજૂઆત. નાગલા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા પત્ર લખી કરી રજૂઆત. નાગલા ગામની 200થી વધુ હેક્ટર જમીન છેલ્લા 6 મહિનાથી પાણીમાં ગરકાવ થઈ છે. વધુમાં જૂનાગઢ તળ અને દૂધ મંડળીમાં પાણી ભરાતા આવન જાવનનો રસ્તો પણ બંધ થયો છે. ત્યારે વરસાદી પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ. 2015 અને 17માં પૂરગ્રસ્ત બન્યું હતું નાગલા ગામ.
પટેલ ગીરસીભાઈ અંબાભાઈ, સરપંચ શ્રી નાગલા ગ્રામ પંચાયત. અમે આ મામલતદારમાં અને શંકરભાઈ સિંહને આવેદનપત્ર આપવા આવ્યા હતા. હાલ મામલતદાર કચેરીમાં હતો અને નાગલામાં પાણી ખૂબ ભરાણું છે અને ખાસને લીધે અને નર્મદાને સીપીને લીધે પાણી ભરાય છે અને વરસાદ થોડો પડે તો પાણી ખૂબ આગળથી આવે છે. અને હાલ પણ તમે દેખી શકો છો, સવારમાં બે મીડિયા ભાઈઓ આવ્યા હતા અને મુલાકાત લીધી હતી. આજ મલડી ગ્રામ પંચાયત બધું પાણી છે અને રસ્તો પણ ચાલવાનો મુશ્કેલ છે અને તો આનો પાણીનો કાયમી નિકાલ કરે અને સરકારે 13.5 કરોડનું પાણી નિકાલ માટે નર્મદા નહેર નાખવા માટે પાઇપલાઇનને ને સંપ બનાવવાની હતી, પણ કોન્ટ્રાક્ટરની બે કાળજીને લીધે બન્યું નથી અને દોઢગામ બની ગયું છે. તો આ સંપ તાત્કાલિક બને અને નિકાલ થાય એવી અમારી સરકારશ્રીની વિનંતી.